કેટલીક ફિલ્મો માત્ર ફિલ્મ નથી હોતી, કેટલીક ફિલ્મો ભાવનાથી બને છે અને એવી જ એક ફિલ્મ છે લાલો કૃષ્ણ સદા સહાયતે. જે ફિલ્મની શરૂઆત શાંતિથી થઈ હતી તે આજે ગુજરાતી સિનેમામાં એવી તરંગ લાવી રહી છે કે લોકો કહેવા લાગ્યા છે, આ ફિલ્મ માત્ર જોવા માટે નહીં, અનુભવવા માટે છે. અને સૌથી મોટી વાત, આ ફિલ્મ જોઈને દિલ ખુશ થઈ જાય છે. માત્ર પચાસ લાખના બજેટમાંથી બનેલી આ ફિલ્મ આજ સાહીઠથી સિત્તેર કરોડ સુધીની કમાણી કરી ચૂકી છે. અને હવે ચર્ચા એ છે, શું આ ફિલ્મ ગુજરાતી સિનેમાની પહેલી એવી ફિલ્મ બનશે જે સો કરોડનો ઇતિહાસ બનાવશે? અને જો આવું થાય તો એ માત્ર ફિલ્મની નહીં, ગુજરાતની જીત ગણાશે. લાલો માત્ર એક વાર્તા નથી, આ ફિલ્મ વિશ્વાસ, ભરોસો અને ભગવાન પરની લાગણી બતાવે છે. દરેક સંવાદ, દરેક દ્રશ્ય અને દરેક ભાવના દિલને સ્પર્શી જાય છે. ઘણા લોકો કહે છે, અમને લાગ્યું નહીં કે અમે સિનેમા જોઈ રહ્યા છીએ, અમને લાગ્યું કે અમે અનુભવ કરી રહ્યા છીએ. અને હવે રસપ્રદ ભાગ, આ ફિલ્મ ગુજરાતમાં જ નહીં પણ કેનેડા, ઓસ્ટ્રેલિયા અને યુએસએમાં પણ ગુજરાતી સમાજ વચ્ચે ચર્ચામાં છે. લોકો સોશિયલ મીડિયા પર લખી રહ્યા છે, હવે ગુજરાતી સિનેમા ચમકશે. અને આ દરેક શબ્દ પાછળ છે ગુજરાતીઓનો ગર્વ. સૌથી ખાસ વાત શું હતી? આ ફિલ્મમાં મોટા સ્ટાર નહોતા, મોટું માર્કેટિંગ નહોતું અને મલ્ટીપ્લેક્સ તરફથી ખાસ સપોર્ટ પણ મળ્યો નહોતો. પણ છતાં પણ લોકોનો પ્રેમ, મોઢે મોઢે ફેલાતી વાત અને ભગવાન પ્રત્યેની ઊંડી લાગણીએ આ ફિલ્મને સામાન્યથી લઈને ઇતિહાસ બનાવતી ફિલ્મ સુધી પહોંચાડી દીધી. લાલો એ યાદ અપાવે છે, જ્યાં શ્રદ્ધા હોય, જ્યાં સચ્ચાઈ હોય અને જ્યાં કૃષ્ણ હોય, ત્યાં અશક્ય ક્યારેય અશક્ય રહેતું નથી. તો મિત્રો, હવે એક સવાલ છે, શું લાલો ગુજરાતી સિનેમાની દિશા બદલી દેશે? શું આ ફિલ્મ નવી પેઢીને વિશ્વાસ આપશે કે ગુજરાતી ફિલ્મો હવે ફક્ત રિજનલ નથી પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઊભી રહી શકે છે? તમને શું લાગે છે? તમારો જવાબ કમેન્ટમાં જરૂર લખજો.